આજે ઋષિ પાંચમ છે અને ભાદરવા સુદ પાંચમને આપણે ઋષિ પાંચમ તરફથી ઉજવતા હોઈએ છીએ. તો થોડીક વાર માટે લાઈવ થયા છીએ આપણા દર્શક મિત્રો માટે. તો ઋષિ પાંચમ એક હિન્દુ ધર્મનો સારામાં સારો દિવસ ગણાય છે અને આજના દિવસે ઋષિ પાંચમના દિવસે દરેક લોકો ઋષિ પાંચમને દિવસે પાંચમ તરીકે ઉજવે છે. અને જો જાણવા જઈએ તો આપણા દેશના મહાન ઋષિઓ થઈ ગયેલા કે જેઓ મહર્ષિ વિશ્વામિત્રી, ત્યારબાદ મહર્ષિ વેદવ્યાસ, વાલ્મીકી ઋષિ, અગસ્ત્ય ઋષિ અને મહર્ષિ રમણ ઋષિ. આપણા હિન્દુ ધર્મની અંદર ઘણા એવા મહાન ઋષિઓ થઈ ગયા છે અને જે આપણને ઘણું બધું શીખવી ગયા છે. તેમજ જગતગુરુ શંકરાચાર્ય અને સ્વામી રામતીર્થ, આવા ઘણા ઋષિઓ છે કે જેઓએ આપણા દેશ માટે ઘણું બધું કર્યું છે, ઘણા ગ્રંથો પણ લખ્યા છે, વેદવ્યાસોની રચના પણ કરી છે. તો થોડીક વાર માટે લાઈવ થઈ આપણે ઋષિ પાંચમના મહત્ત્વ વિશે થોડીક વાતચીત કરીએ. તો મહર્ષિ વિશ્વામિત્રી હિન્દુ ધર્મના એક આદરણીય વ્યક્તિ હતા અને જેઓએ હિન્દુ ધર્મ માટે ઘણું બધું કર્યું હતું. તો વિશ્વામિત્રી એક એવા રાજા હતા કે જેમણે પોતાની રાજશાસન છોડી અને ઋષિ બનવા માટે તપ કર્યું હતું. અને ત્યારબાદ મહર્ષિ વાલ્મીકી ઋષિની જો વાત કરીએ તો વાલ્મીકી ઋષિએ એક મહાકાળ પ્રાચીન રામાયણની રચના કરી હતી. તો આજના દિવસે ઋષિઓનું મહત્ત્વ છે, તો આપણે એમને યાદ કરવા જોઈએ. એણે આપણા માટે ઘણું બધું શીખવી ગયા છે, ઘણા બધા વેદો પણ એવા લખ્યા છે. તો થયું કે થોડીક વાર માટે લાઈવ થઈએ. લાઈવ થનારા દરેક વ્યક્તિઓને ઋષિ પાંચમની હાર્દિક શુભકામના. તેવી જ રીતે જગતગુરુ શંકરાચાર્યની જો વાત કરીએ તો જગતગુરુ શંકરાચાર્ય એક આદરણીય વ્યક્તિ હતા કે જેઓએ વિવિધ હિન્દુ સંપ્રદાયોને એકતા કરવા માટે તેઓએ હિન્દુ ધર્મને ટકાવી રાખ્યો હતો. તો જગતગુરુ શંકરાચાર્ય. તેવી જ રીતે વેદવ્યાસની જો વાત કરીએ તો જેમણે પ્રાચીન ભારતના બે મુખ્ય સંસ્કૃત મહાકાવ્યોમાંનો એક મહાભારત ગ્રંથ જેમણે લખેલો હતો વેદવ્યાસે, અને જેઓએ ચાર વેદોની પણ રચના કરી હતી. જે તો આપણે સૌ જાણીએ જ છીએ, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. આવી રીતે ઋષિ પાંચમના દિવસે આપણે સૌ લોકોએ હિન્દુ સનાતન ધર્મને ધ્યાનમાં રાખી ઋષિ પાંચમના દિવસે આપણે સૌ લોકોએ ઋષિઓને યાદ કરી તેઓની માટે આપણે આજના દિવસે ઉપવાસ કરીએ છીએ, ઋષિઓને યાદ કરીએ છીએ. અને આ વર્ષમાં એકવાર જ માત્ર આવે છે કે જે મોટામાં મોટી પાંચમ તરીકે પણ ઉજવવામાં આવે છે. ઘણા લોકો આ પાંચમની રાહ જોઈને બેઠા હોય છે કે જ્યારે આપણા પરિવારની અંદર કંઈ મૃત્યુ થઈ ગયું હોય તો ત્યારબાદ સારો પ્રસંગ આપણે નથી કરી શકતા. તે પ્રસંગ કરવા માટે આપણે પાંચમની રાહ જોઈને બેઠા હોઈએ છીએ કે ભાદરવા મહિનાની જે પાંચમ આવશે ઋષિ પાંચમ, તે મોટામાં મોટી પાંચમ તરીકે ઉજવાય છે. પણ કોઈ પણ કારણો સંજોગોમાં જો એવું શુભ કાર્ય કરવાનું થાય અને ઘરે કોઈ પણ વ્યક્તિ ગુજરી ગયું હોય, એક્સપાયર થઈ ગયા હોય, તો આડી પાંચમ તરીકે એક નાની પાંચમ પહેલાં કરવી પડે છે. ત્યારબાદ જ આપણે સારા કાર્યનું આરંભ કરી શકીએ છીએ. તો આ એ માની પાંચમ ભાદરવા મહિનામાં શુક્લ પક્ષ એટલે ભાદરવા સુદ પાંચમના દિવસે ઋષિ પાંચમ તરીકે આપણે ઉજવીએ છીએ. તો દરેક લોકો લાઈવ હોય તેવા દરેક લોકોને ઋષિ પાંચમની હાર્દિક શુભકામના. આપણા ભારત દેશની અંદર એવા ઘણા ઋષિઓ થઈ ગયા છે કે જેમ કે આપણે આગળ નામ લીધા મહર્ષિ વિશ્વામિત્રી, મહર્ષિ વેદવ્યાસ, મહર્ષિ વાલ્મીકી ઋષિ, મહર્ષિ અગસ્ત્ય ઋષિ, મહર્ષિ રમણ ઋષિ અને જગતગુરુ શંકરાચાર્ય અને સ્વામી રામતીર્થ. આવા તો ઘણા ઋષિઓ છે કે જેઓએ આપણે હિન્દુ સનાતન ધર્મના માટે પોતે ઋષિઓ બની પોતાએ અમુકે તો પોતાનું રાજ શાસન પણ છોડી, ગાદીઓ પણ છોડી દીધી.
વાલ્મીકી ઋષિ કે જે રામના ગુરુ હતા, તેમને રામ ભગવાન જ્યારે વનમાં ગયા હતા ત્યારે ત્યાં તેમની મુલાકાત થઈ અને તેમને માર્ગદર્શન આપ્યું, રાવણ સુધી પહોંચવાનો રસ્તો બતાવ્યો અને રાવણની સાથે વિજય પણ મેળવી લીધો, તેવા આપણા વાલ્મીકી ઋષિ. અને વાલ્મીકી ઋષિ કે જેણે સંસ્કૃતમાં મહાભારતનું પણ આખો ગ્રંથ લખેલો છે. તો આવા દરેક ઋષિઓને સત સત નમન ઋષિ પાંચમના દિવસે. અને સૌ લોકો ઋષિ પાંચમ એક દિવસ માટે આપણે ઉપવાસ કરવાનો હોય છે, જેમ કે આપણે ખેડૂના દીકરા કહેવાઈએ, જેથી કરી આપણા પૂર્વજો, આપણા વડવાઓ એવું કહેતા હતા કે ઋષિ પાંચમ તો રહેવી જ જોઈએ, કારણ કે આપણે આખા વર્ષ ખેતરમાં કામ કરતા હોઈએ ત્યારે આપણાથી કોઈ પણ એવા નાના નાના જીવજંતુઓને આપણે આપણા પગની નીચે મૃત્યુ પામ્યા હોય તો આપણે પાંચમના દિવસે પાંચમ રહીએ તો આજના દિવસે આ વ્રત કરવાથી, વ્રત એટલે મીન્સ કે આજના દિવસે ઉપવાસ કરવાથી આપણાથી જે પણ કંઈ નાની મોટી ભૂલો થઈ હોય છે તે આજના દિવસે આ ઉપવાસ કરવાથી આપણે તમામ બંધનોમાંથી મુક્ત થઈ જાય છીએ અને આપણા પાપ નાશ પામે છે તેવું શાસ્ત્ર અને ગ્રંથોમાં લખેલું હોય છે. તો આ છે ઋષિ પાંચમનો મહિમા. તો દરેક લોકોને ઋષિ પાંચમની હાર્દિક શુભકામના. મારી સાથે લાઈવ જોડાયેલા દરેક લોકોને ઋષિ પાંચમની હાર્દિક શુભકામના. મારા અને મારા પરિવાર વતી આપ સર્વને પરિવાર થકી ઋષિ પાંચમની હાર્દિક શુભકામના. તો આવી જ રીતે આપણે ફરીવાર મળીશું. અત્યારે ભાદરવા મહિનામાં ગણપતિનું સ્થાપન તો ચોથના દિવસે થઈ જ ગયું છે, તો આપણે એવા પણ વિડીયોમાં ઘણીવાર લાઈવ થશું. ગણપતિની મહાઆરતીનો વીડિયો બતાવશું આપણે, ત્યારબાદ વિસર્જનના પણ વીડિયો લાઈવ બતાવશું. તો દરેક લોકોને જય માતાજી, ઋષિ પાંચમની હાર્દિક શુભકામનાઓ. અને લાઈવ હોય તેવા દરેક લોકોને હજુ એકવાર દિલથી ઋષિ પાંચમની ઢેર સારી શુભકામના. જય માતાજી. અસ્તુ. અહીંયા હું મારી વાણીને વિરામ આપી ફરી આપણે ફરી જોડાશું લાઈવમાં.